ગણપતિ મહારાજના સાનિધ્યમાં ભાવ અને શ્રદ્ધાથી આપણે બધા મળ્યા છે આજે. તો દ્વારકાના દેવની વાત જ ન થાય, એટલે મને એક વાત નાનકડી યાદ આવે છે મામા. મહાભારતનું જયારે યુદ્ધ થવાનું હતું, આખી વાત આપ જાણો છો મહાભારતની, પણ મારે આ વાત શ્રદ્ધા સાથે, તમારે શ્રદ્ધા આપણે ક્યાંક ને ક્યાંક રાખવી પડશે, એ વાત હકીકત છે. કોઈ પણ હોય, શ્રદ્ધા વગર કોઈથી જીવાય જ નહીં. ઘણા વાતો કરે, એકચ્યુઅલી ભગવાનની જરૂર નથી. આપણે કઈ ભગવાન હુવારે ભગવાન જગાડે, તો કે એકચ્યુઅલી અલાર્મ મૂકીને જાગી શકાય છે. એને બહુ સમજાવવાની વાત ન કરવી, કારણ કે જેને જલારામ નથી જગાડી હેગ્યા એને અલાર્મ હું જગાડવાના હતા, એની વાત નથી. આ તો જેને જાગવું છે એના માટેની આ બધી વાતો છે, જેવી તેવી ઘટનાઓ નથી આ. પણ શ્રદ્ધા વગર જીવાય નહીં કોઈ દી. આત્મા પોતાનો કરડે ને એને પછી કોઈ ન બચાવી શકે. કોબરા કરડ્યો તો ઝેર ઉતારવાના ઇન્જેક્શન આવી ગયા છે. કોઈને કોઈ દવા પી ગયો હોય ઝેરી, તાત્કાલિક સારવાર મળે તો દવા ઈ ઉતારી શકાય, ઈ ઝેર ઉતારી શકાય. પણ જેને પોતાનો આત્મા કરડે એના ઝેર કોઈ ન ઉતારી શકે. ડોક્ટર પાસે જાય, ડોક્ટર ને જડે નહીં. એકચ્યુઅલી કઈ આવતું નથી, પણ કંઈક છે, એને આત્મા કરડ્યો નક્કી કરી લેવાનો. એટલા માટે આ વાત મારે કેવી છે કે ભગવાન કૃષ્ણ કનૈયો કેવો, દ્વારકાના દેવની વાત જ ન થાય, શું કામ એમ? એટલે આ નાનકડી વાત. મહાભારતનું યુદ્ધ એક દી, બે દી, ત્રણ દી, ચાર દી યુદ્ધ ચાલુ છે. 5 દી એક પછી એક દિવસો આવવા માંડાણા. એમાં એક દિવસ પૂરો થયો, રાત્રિ દુર્યોધનને હક નથી થતું, નીંદર નથી આવતી કે પાંડવોને કેમ એટલું બધું નુકસાન નથી થતું. પોતાના તંબુમાંથી નીકળી અને દુર્યોધન છે એ દાદા ભીષ્મના તંબુમાં જાય છે અને ભીષ્મ પિતાના તંબુમાં જઈ, હા સરસ બેન, બહુ સારી ચારણ કન્યાની ફરમાઈશ છે, લઈ લેજો બેન, ખમા બેન ને. વાહ દીકરી સરસ ફરમાઈશ આપી. એટલે એને ભીષ્મ પિતાના તંબુમાં જઈને દુર્યોધને એટલું જ કીધું કે ભીષ્મ પિતામાને શું કીધું કે ગાડે મારે બેઠા છો અને ગીત બીજાના ગાઓ છો. હે, ગાડે મારે બેઠા છો અને ગીત બીજાના ગાઓ છો, તમારે પાંડવોને નથી મારવા તો પછી એના ભેગા વૈયા જાવ નહીં. તમે નથી લડતા, નીતિથી નથી યુદ્ધ કરતા, તમે બહુ બોલવા માંડ્યો. કારણ અરે ને જો ઠાકર નો જાંગા પે લહેરાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય, ના થાય. આ બધાને આવડે પ્રદીપમાં અદ્ભુત. મીઠુડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.
આહા બાપો બાપો, ઓહો, આ બાજુ ઓડિયન્સ બાલ્કની ભરી હે. આહા આહા, ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઢાંગણિયા નો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, દેહુર ઢાંગણિયા નો ડોલરિયો દેહ. मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। धन्य है वो वानर सेना जिसने सेतु को बना दिया। राम नाम लिख कर पत्थर पर पानी में था तेरा दिया। राम भक्त हनुमान का नारा सारे जग में गूंजेगा। આ બાજુ, આ બાજુ ભાઈ, બધા આ બાજુ. એક વાર, છેલ્લી વાર કરજો મારી સાથે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, ખમા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ બોલેગા.
અને મૂળ ગીત પર પાછા આવી તો જોધાને મૂળું ના જબરા તે તો વાખેરના ભલાએ તોળ્યો તો જો, જોધાને મૂળું ના જબરા તે જો વાખેરના ભલાએ તોળ્યો તો જો, અલબેલો મરદાને ઓખો રંડાઈ, મારા દ્વારિકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી મીઠડી મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન.